વડોદરામાં આવેલા અનેક જૂના બ્રિજના ખસ્તા હાલ. 54 વર્ષ જૂનો શાસ્ત્રી બ્રિજ જર્જરિત છતાં કાર્યરત. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ વડોદરાનું તંત્ર સતર્ક બન્યું. શહેરના તમામ બ્રિજ સલામત હોવાનો પાલિકાનો દાવો. સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીનું નિવેદન. શહેરમાં આવેલા 43 પૈકી 41 બ્રિજ સહી સલામત. જૂનો જાંબુવા બ્રિજ અને કમાટીબાગનો ફૂટ બ્રિજ બંધ કરાયો છે.
વડોદરા શહેરમાંથી વિશ્વામિત્રી રેલવે લાઇન બધું પસાર થતા આજની તારીખે ટોટલ 43 જેટલા બ્રિજ હયાત છે, જેમાં 14 રેલવે ઓવરબ્રિજ, 22 રિવર ઓવરબ્રિજ, 4 ફ્લાયઓવર અને એક અન્ય બ્રિજ, આમ કરીને ટોટલ 43 બ્રિજ છે, જેના પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે એના સેફ્ટી ઓડિટ કરવામાં આવ્યા છે. વીએમસી દ્વારા એપોઇન્ટેડ કન્સલ્ટન્ટ મેક્યુ અને ડેલ્સ દ્વારા આનું સેફ્ટી ઓડિટ કરવામાં આવ્યું છે. 43 બ્રિજમાંથી 41 બ્રિજ કન્સલ્ટન્ટે સેફ ડિક્લેર કર્યા છે અને 2 બ્રિજ, એમાં ખાસ કરીને જાંબુવાનો જૂનો બ્રિજ અને કમાટીબાગનો ફૂટ ઓવર બ્રિજ, આ બંને જર્જરિત છે, જેને બંધ કરેલા છે.
વડોદરાની ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ રાજ્યભરમાં આવેલા તમામ જે જૂના બ્રિજો છે તેની ચકાસણીના આદેશ સરકાર દ્વારા આપવામાં આવ્યા છે. વડોદરા શહેરમાં પણ ઘણા એવા જૂના બ્રિજીસ આવેલા છે જે વર્ષો જૂના છે અને મરામત માંગી રહ્યા છે. ઘણા બધા બ્રિજની હાલત એટલી ખરાબ છે કે ગમે ત્યારે કોઈ પણ દુર્ઘટના થઈ શકે છે. તેમાંનો જે આ બ્રિજ છે, શાસ્ત્રી બ્રિજ છે, વર્ષો પહેલા તેનું નિર્માણ થયું હતું. લગભગ 54 વર્ષ થયા, 1971માં બ્રિજનું નિર્માણ થયું હતું અને અત્યારે આ બ્રિજની હાલત એ છે કે સળિયા દેખાઈ રહ્યા છે, તેનું જે સિમેન્ટનો ભાગ છે એ ક્યાંય નથી દેખાઈ રહ્યો, ઉખડી ગયું છે. બ્રિજ આખી જર્જરિત હાલતમાં છે. આને લઈને વારંવાર શહેરના નાગરિકો દ્વારા, સ્થાનિક રહીશો દ્વારા અગાઉ પણ વડોદરા મહાનગરપાલિકાને ફરિયાદ કરવામાં આવી છે કે આ બ્રિજની મરામત કરાવવામાં આવે અથવા તો જો આ બ્રિજ ઉપયોગ કરવા લાયક ન હોય તો તેને બંધ કરી દેવામાં આવે. આ બ્રિજ વડોદરા શહેરને પૂર્વ વિસ્તારથી પશ્ચિમ વિસ્તારને જોડતો બ્રિજ છે, રેલવે ઓવરબ્રિજ છે. કારણ કે જે તે વખતે જ્યારે વડોદરા શહેરમાંથી મુખ્ય રેલવે લાઇન પસાર થાય છે ત્યારે બે ત્રણ બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હતું. તેમાંનો એક વર્ષો જૂનો બ્રિજ શાસ્ત્રી બ્રિજ છે. અત્યારે તેના ખસ્તા હાલ છે. તેના પર અત્યારે બુલેટ ટ્રેન નો ટ્રેક પણ નખાઈ રહ્યો છે. ગમે ત્યારે આ બ્રિજ પર પણ મોટી હોનારત થઈ શકે છે, કારણ કે બ્રિજની જે પ્રકારની પરિસ્થિતિ છે તેને જોતા તેની સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ જે છે તે પણ શંકાના દાયરામાં છે, તેનું સ્ટ્રક્ચર પણ શંકાના દાયરામાં છે. એટલે આવા તમામ બ્રિજ જે વડોદરા શહેરમાં જૂના બ્રિજ આવેલા છે, પાલિકા વહેલી તકે જાગે તો આ અંગે કંઈ કાર્યવાહી થઈ શકે અને ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટનાનું પુનરાવર્તન ન થાય. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે અમિત ઠાકોર, TV13.